હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? આજે આવી ગયા છીએ કોટડા અને કોટડા દરિયા કિનારાનો નજારો. પણ બધા મિત્રોને મારા રામ રામ, સીતારામ અને જય ચામુંડા માતાજી. તો અમારા વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો, લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ છે કોટડા દરિયા કિનારો અને મસ્ત મજાના ચામુંડા માતાજીનું મંદિર સામે દેખાય એ ચામુંડા માતાજીનું મંદિર છે. તો કોમેન્ટમાં બધા લખી નાખજો જય ચામુંડા માતાજી અને અમારા વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો. તો આ છે અલગ પ્રકારનો દરિયા કિનારો અને અંદર ઘણી પ્રકારની ગાડીઓ છે અને આ બાજુ છે એ માતાજીના મંદિર તરફ જવાનો રસ્તો છે અને આ બાજુનો લુક છે. તો મસ્ત મજાનો લુક છે. તો અમારા વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો. હવે હું તમને લાઈવ ઝૂમ કરી અને ચામુંડા માતાજીની ધજાના પણ દર્શન કરી લેજો અને અમારા વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો. તો જો આ પ્રકારનો દરિયા કિનારો છે, અંદર પ્રવાસીઓ પણ ઘણા ખરા આવેલા છે. તો મસ્ત મજાનો નજારો છે અને વાદળાનું પણ અત્યારે વાતાવરણ મસ્ત મજાનું છે. તો આ બાજુ ભોજનાલય શાળા છે અને આવું કંઈક છે અને અહીંયા ચબૂતરો પણ છે, એક જટ ચબૂતરાની સામે. તો અત્યારે આપણે આવી ગયેલા છીએ ઊંચા કોટડા ચામુંડા માતાજીના મંદિરે. તો મસ્ત મજાનો લુક છે અને બીચ પણ મસ્ત મજાનો છે. કાળિયા ભીલની પ્રશ્ને વાતો કરતા માં ચામુંડા માતાજીનું મંદિર પણ અહીંયા જોરદાર છે. તો મિત્રો, કોટડા આવો તો જરૂર દર્શન કરજો અને દરિયાની અંદર નાહવાની પણ ખૂબ મજા આવે છે. તો અમારા વિડીયો જોતા હોય તો લાઇક, શેર, કોમેન્ટને સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા ચબૂતરો છે અને મસ્ત મજાના પારેવા પણ અહીંયા સરી રહ્યા છે. તો મિત્રો, આ છે ચબૂતરો ઊંચા કોટડા ચામુંડા માતાજીના ધામની અંદર અને અહીંયા પારેવા જો કેટલા બધા મસ્ત મજાના સરે છે. તો અમારા વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો. અહીંયા છે આપણી ગાડી અને આ છે આ ગાડી આપણે અહીંયા પડી છે અત્યારે, કારણ કે આજે ઓફ દિવસ છે એટલા માટે છે નહીં, પણ બપોર વસાળનો સમય છે એ માટે થોડાક ટાઈમ આરામ લઈ લઈએ એ માટે ગાડી અહીંયા ઊભી રાખી દીધેલી છે. અને આ છે ઊંચા કોટડાનો નજારો, મસ્ત મજાનો નજારો છે. અને અહીંયા જો.